હાર્દિક, શું લેવા જવાનું છે?
હા. સ્વેટર. કેટલી ઠંડી પડે, સવારે દીદીની કેટલી ઠંડી લાગતી હતી મને. હવે જવું છે સ્વેટર લેવા, કા મમ્મી?
હે, સ્વેટર લેવા જવું છે? કોની હાટું લેવાનું છે?
દીદી હાટું ને મારી હાટું.
એવું છે?
હા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હાર્દિકને ને હાર્દિકના પપ્પાને જવાનું છે નવું નવું સ્વેટર લેવા, કેમ કે હમણાં બહુ ઠંડી પડી છે. હમણાં છે ને થોડી થોડી પડતી નહોતી એટલે નહોતી લેતી. હાર્દિકને એમ તો એક સ્વેટર હતું, પણ એ છે ને નાનો હતો ને ત્યારનું છે, એટલે છે ને અત્યારમાં થાતું નથી એને, એટલે છે ને નવું સ્વેટર લેવાનું છે. હાર્દિક?
હા.
પછી જવાનું છે. દીદી હાટું તો છે ને અમે લઈ આવ્યા છે ઈ, અને હાર્દિકભાઈ હાટું લેવાનું છે. હમણાં બહુ ઠંડી પડે છે કા?
હા દીદી.
તો જો આપણે દીદી હાટું કાલ લઈ આવ્યા હતા સ્વેટર.
તે હાર્દિક કે મારે લેવું, ઈ કે દીદીને હું લે.
દીદીને લીધું હતું કે હું એ નવું લે, હું જૂનું નહીં પહેરું. જો આપણે દીદી હાટું આવું લઈ આવ્યા હતા, સરસ મજાનું.
દેખાડો તો હાર્દિકભાઈ, આમ દેખાડ તો પકડી રાખ તાર પપ્પા નાયરે.
જો દીદી, આ દીદીનું છે.
હું જાતી જ પકડી.
જો દીદી હાટું લઈ આવ્યા કે હાર્દિકભાઈ કે મારે લે.
આ બાજુ જોતો ખરો. હા, હાર્દિક હાર્દિક લેંગી પકડી રાખી. લ્યો તો દેખાડો તો મસ્ત. હવે હાર્દિક સામો જો.
દીદી હાટું હવે હાર્દિક હાટું લેવા જવાનું.
હા, દીદી હાટું લાવ્યા અને હવે હાર્દિકભાઈ લેવાનું છે. એમ તો શું હાર્દિકને સિયા અહીંયા જરૂર આ છે હાર્દિકને સિયા, પણ આ છે ને એને થાતું નથી.
છે
આ છે ને નાનું પડે છે. લ્યો તો હાર્દિક પહેર તો કેવું લાગે, લે તો દેખાડ તો બધાને. હાલ તો જો હાર્દિક પહેરે છે, જો નાનું છે કા?
નાનું છે, મોટું લઈ આવવાનું.
નવું નવું લેવું છે ને?
હા. જા.
હાર્દિક પહેરીને બતાવો તમને કે કેવું નાનું પડે છે, તમે જોઈ લ્યો એમ થાય છે કે નહીં. તે એમાંય તેને હાર્દિકને દીદી હાટું નવું લેવા ને એટલે અમારા હાર્દિકભાઈ છે ને એ કે દીદીને કેમ નવું લઈ દીધું કા? જો જો એ ટોપી પહેરે ને તો નીચેથી હાર્દિક ભરખું દેખાડ તો ખરો.
જા.
જો ટોપી પહેરે ને તો હાર્દિક દેખાડ તો.
એમાં જાદુ છે, જાદુ ક્રીમ આવે.
જાદુ છે.
હા દીદી.
તો હવે મારે ને હાર્દિકભાઈ જવાનું છે નવું સ્વેટર લેવા.
હા
હાર્દિક હાટું દીદીને લઈ આવ્યું છે, હવે એને લઈ દેવું જોઈએ, વેન કર્યું છે એટલે. તો હવે ત્યાં જઈને હાર્દિકભાઈ ગમે ને એ લઈ દેવાનું છે.
દીદીને નવું લઈ ગયો. હાલો હાલ.
હા,
હાર્દિક કેવું લેવાનું છે આપણે?
હે મસ્ત.
આવું લેવાનું મસ્ત. આપણે હાર્દિક ને હારે જ લેતા હતા એટલે ખ્યાલ એને દેવું ગમે એવું લઈ લે.
હાલ દીદી, ઊભી થા.
દીદી બેન તમારે આવું છે?
હાલ ભાઈની આંગળી પકડી.
દીદી બેન હુતા છે અમારે, જો રમે છે.
લાગે છે. તારે આવું છે? એને આવું છે, હા પાડે.
હાલો હાલો હાલો, ઊભા થા ભાઈ. હાલ ઊભી થા.
હાલો આમ તો આગળ આવી છે. હાલો દીદુ ઊભા થા. હાલો દીદુ, જો જો આવ્યો. હાલો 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 હાલો.
હા, કેટલું બળ કરે. હાર્દિક જાવું ને?
હા.
હાર્દિક અમારે રાજી.
તો જો ફેમિલી, હું હાર્દિકને સ્વેટર લેવાનું હતું તો હું હાર્દિક આવી ગયા સ્વેટર લેવા. અને અહીંયા તો આવ્યા ને તો લાટ બધી દુકાનો હતી હો. હાર્દિક, હાર્દિક, હવે હાર્દિક ક્યાં આવ્યા?
સ્વેટર લેવા.
અહીં કેટલી દુકાનો છે?
લાલ.
લાટ બધી. જો આ બધી સ્વેટરની દુકાનો છે. અહીંથી આ બધું સ્વેટર જ મળે આ બધું બધે.
જ્યાં જો અહીંયા બધા શેટર જ છે. કાં હાર્દિક? ને હાર્દિકને ગમે નહીં શેટર આપણે લેવાનું છે. કાં હાર્દિક?
દીદી હતી.
દીદી હાટું, તારે હાટું નહીં? કેમ? અરે બહુ ઠંડી પડે, લઈ લેવાનું હોય.
છે.
કેમ?
નહીં.
હે, લેવું જ હોય એમ થોડું હાલે. હે, તો જો ફેમિલી, હાર્દિકભાઈ તો સ્વેટર લેવાને અહીંયા આવીને ના પાડે છે, પણ તો આપણે એને લઈ દેવાનું છે, આપણને ગમે નહીં. એ તો ના પાડે, બહુ ઠંડી પડે છે, લઈને શરદી થઈ ગઈ હોય તો દવાખાના એટલા પૈસા દેવા એને કરતા સ્વેટર જ લઈ લેવાય. કાકા ના? દીદી હાટું લેવાનું છે ને તારી હાટું લેવાનું છે? દીદીને લઈ દે ને તને લઈ દે.
ના, મને લઈ.
કેમ? અરે એમ હાલતા હે. તો આપણે તો આમાં બધા સ્વેટર જોવાના છે ને આપણે કાલ અહીંયા દીદીનું તો અહીંથી લીધું હતું આ દુકાનેથી, તો આપણે અહીંયા જઈએ આપણે. તો અહીંયા અલગ અલગ જાતના નાના છોકરાના ને બધા સ્વેટર મળે છે.
હા, અંદર હશે.
તો આ બાજુ છે સ્વેટર, અહીંયા છે. તો જો હાર્દિકભાઈ સ્વેટર લેવા આવી ગયા ને હાર્દિકભાઈ સ્વેટર જોવે. હાર્દિકભાઈ ગમે છે કે સ્વેટર?
હા હા હા
હે, ક્યાં? આમ જો બે કલર છે, અહીં રાખતો. એક જો આ કલર છે, એક બ્લેક કલર છે. કયો કલર ગમ્યો?
હા.
બ્લેક ગમ્યો? પહેરતો તો અમારા હાર્દિકભાઈ બ્લેક કલર પહેરે, કેવું લાગે? હાર્દિકભાઈ પહેરે. ટોપો આ ભાઈને ક્યાં પહેરાવી દે? ચેન બંધ કરી દે.
કેમ તા?
તો આ બધું કેવું લાગે? રેડી ને? ટોપો હરખો કરતો, ટોપો હરખો કર.
હા, સારું.
હા હા હા, નાનું છે કે થઈ રહ્યું છે? મોટી સાઈઝ લેવી એક નંબર?
ના,
હે, કેમ?
બંધ.
હા, બાંધી નાખતો નીચે. હા, કેમ છું? જોતો ફિટિંગ કેવું લાગે?
હારું.
મસ્ત ગમી ગયું ને? હાર્દિક ના પાડતો તો, હે ગમતો તો કા
હાલા, પૈસા દે.
કાઢી નાખો. હાલો, આમ કરતો ફિટિંગ પાછળ ફરી જતો, જોવા દે. આગળ રહેતો એને કર. મોટું લેવું છે?
હા.
હે, હળવું હળવું કર ને. હા, નીચે નો અડે હો.
પહેર તો ખરી ભાઈ, આવતા વર્ષે પાછો ટૂંકો પડે તો પાછો તું કે નવો લેવાનો. કે ભાઈને પહેરાઈ દેજો. પહેલે ટોપો જોઈ. આ છે તો અમે હાર્દિક હાટુ આ ફાઇનલી લઈ લીધું છે. કેમ હાર્દિક, ગમ્યું ને? તો આ ભાઈ પાસે આપણે લીધું હતું.
હલો.
તો જો ફેમિલી, આપણે હાર્દિકભાઈનું ફાઇનલી સેટર લઈ લીધું છે ને હાર્દિકભાઈ તો છે ને હું પૈસા દેતો હતો ત્યાં તો કીધા વિનાનો દોડીને ગાડીએ વી આવવાની, તો ગાડીએ બેસી ગયા. જુઓ હાર્દિક, હું તો તને ગોતતો હતો. હે, મેં કીધું હાર્દિક ક્યાં ગયો?
હા
હું ગાડીએ આવ્યો ત્યારે ખબર પડી કે મેં કીધું હાર્દિક તો ગાડીએ બેઠો છે. હે, કહેવાય જ ખરું ને, લઈ લીધું શેટર?
હા હા, મસ્ત.
હે, કેટલાનું લીધું એ ખબર છે કે નહીં?
હે, 400 400
કેટલા પૈસા દીધા એ ખબર? હે, હવે દાદા 400 નું દીદીનું હતું, આ 900 રૂપિયાનું છે. પૈસા દેતો તો એ ઊભું રહેવું હતું ને તારે.
400.
હે, તો આ શેટર તો લીધું, ટોપો જ પહેરો, નકર તો ઠંડી વાહે. કેમ ઠંડી ન હોય? શેટર બંધ કરી દે, ટોપો પહેરી લેવાય. હા
ક્યાં ઊંધો છે?
હા, ડાકલો થઈ ગયો બાબલા જેવો. તો
જો ફેમિલી, હાર્દિક ને હાર્દિકના પપ્પા બે છે ને એના હાટુ કોટ લેવા ગયા હતા, તે છે ને કોટ લઈને ઘરે આવી ગયા છે ને ફોન છે ને મારા હાથમાં આવી ગયો છે. ત્યાં તો એ ઉતરતા હતા, હું તો કઈ ગઈ નહોતી, હું તો ઘરે જ હતા હું ને દીદી, અને એ ગયા હતા કોટ લેવા. અને હવે મારી કટ આવી છે જો તમે. અને છે ને હાર્દિકભાઈને હું તમને બતાવું, હાર્દિકભાઈ એમનો કોટ લીધો ને ત્યારના ત્યાંથી પહેરીને જ આવી ગયા છે કમ્પ્લીટ. કેવો છે હાર્દિક, ગમે છે તને?
મસ્ત. હા
હાર્દિક છે, હાર્દિકભાઈ જો કોટ લઈ આવ્યા છે અને કેવો તમને લાગ્યો એ કોમેન્ટમાં કહેજો કે હાર્દિક બધાને બતાવી તો ખરો હરખી રીતના.
હા
ચેન આવે કે ને બટન?
હા, ચેન આવે.
ચેન બે છે.
ના બટન બે છે. દીદી રિહાઈ ગઈ.
કેમ
હું છે?
કે મારે હાટું ન લાવ્યા ઉઠી
હું છે? એ
કે તો તે પેલા લીધો તો પછી હાર્દિકનો વારો આવ્યો કા?
એ તે પેલા લીધો તો કે કેમ
દેખાડો તો દીદી હુઈ ગઈ, તમે આવ્યા ને તઈ હુઈ ગઈ.
નથી બોલતી તો
જો આમ તો દેખાડી દીદીને આમાં.
એને આવું હતું દીદીને હારે.
હા હા,
આમ હો.
હોઈ ગઈ.
આવવું હતું ને તે લઈને.
હાર્દિક?
હા.
હવે બધા મિત્રોને કે કોણે કોણે શાળામાં નવો કોટ લીધો છે?
કોણે કોણે શાળામાં નવો કોટ લીધો છે?
હાર્દિકભાઈ તો લઈ લીધો કાંઈ ને પોરનો હતો, પોરનો નહોતો પહેરો એને.
હા.
નવો લઈ લીધો કા. હારું હાલો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ. ને કેવો લાગ્યો વિડીયો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આવા નવા હાર્દિકભાઈના વિડીયો તમને જોવા મળી જાય. ને હારું હાલો, મળીએ બીજા વિડીયોમાં. ચાલે ટાટા બધાને.
જય માતાજી.